હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આપણા એક નવા મિની બ્લોગની અંદર. તો આજે આપણે વર્કર યુનિફોર્મમાં છીએ અને આજે આવ્યા છીએ આપણે લોથલ ગામની અંદર અને આ એક પ્લાન્ટ બનાવવામાં આવે છે. નૌસેના છે, જો નૌસેના, વાયુસેના આપણે કહી શકીએ. એના આ કને ઘણા બધા પાર્ટ આપણને આ કને જોવા મળે છે અને આ તરફ છે એક સમુદ્રી જહાજ અને હું તમને થોડીક વારમાં એક એરોપ્લેન પણ રાખવામાં આવ્યું છે અને ત્રણ ચાર મિસાઇલો પણ આ કને છે, હું તમને થોડીક વારમાં દેખાડીશ. તો આ મિત્રો છે નૌસેનાનું એરોપ્લેન, તમે આ કને જોઈ શકો છો. અને ભાઈ આના ફેન છે, ચાર એન્જિન વાળું છે, ડબલ એન્જિન, બે ઓલી સાઈડ છે ને બે આ તરફ છે. અને તમે જોઈ શકો છો આ એના પાંખા છે અને આ એના આપણે આ કહી શકીએ આ છે લેન્ડિંગ ગિયર, તમે જોઈ શકો છો. અને અદ્ભુત આ કને આપણને આ એક પ્લેન જોવા મળે છે અને આ નૌસેનાના જે આર્મી હોય એ આને યુઝ કરવામાં આવતું હતું અને અત્યારે આ કને આ મ્યુઝિયમ બને છે. આ છે અમારા બધા વર્ક અને બધા જે આ છે, આ છે અમારા રાજુભાઈ અને સાગરભાઈ અને વિશાલભાઈ ને બધા અહીંયા કને. શું નામ તમારું? આ અમારા ગામના નરેશભાઈ છે. અને આ છે મિત્રો મિસાઇલ પણ અત્યારે એને ઢાંકીને રાખવામાં આવી છે. આ મિસાઇલ છે, તમે ત્યાંથી માંડીને આ સુધી જોઈ શકો છો. અને આ અમારા પરવીનભાઈ ની બધા અહીં કને આરામ કરે છે. અને આ છે અમારા ગામના બે બે નું નામ રમેશ છે. તો આ કને આપણને જોવાની જેવી મજા આવી કે નહીં?
મજા આવી.
હા, તો આ અમારા વર્કર છે બધા અને બધાને મેં તમને દેખાડી દીધા. અને હવે તમને હું દેખાડીશ સામેનું એક જહાજ છે, એ તરફ હું તમને લઈને જઈશ. અને આ છે મિસાઇલ, જે તમે જોઈ રહ્યા છો આ છે મિસાઇલ. ભાઈ બહુ મોટી મિસાઇલ છે અને આખું જ જે છે એ લોખંડનું બનાવવામાં આવ્યું છે. અને આજે આજની અંદર આપણે એન્ટર કરવા માટે રસ્તો છે, પણ આપણે અંદર જઈને હું તમને નહીં દેખાડું, બહારથી તમે આ કને જોઈ શકો છો. આપણે આ પહોંચી ગયા છીએ નૌસેનાનું જે હેલિકોપ્ટર છે અહીંયા કને. તો આ તમે જોઈ શકો છો આ છે નૌસેનાનું હેલિકોપ્ટર. અને ભાઈ આના લેન્ડિંગ, તમે જે લેન્ડિંગ ગિયર આપણે કહી શકીએ એ પણ આ કને મોજૂદ છે. અને તમે જોઈ શકો છો બહુ મસ્ત મજાનો ઉપરના પોપ્યુલર નીકાળી દેવામાં આવ્યા છે અને અત્યારે તો આ કને રાખવામાં આવ્યું છે.